પણ અમે રોઈ ગયા, અમને રોતા સોના રાખવા કોઈ ના આવ્યું હોય તાર તારા જેવી માતા હોય મને રોતા સોના રાખ્યા હોય. જાગો બે રણજીતસિંહ બાપુ ભણ ગાડી બંગલા વાળા અને બજારમાં ચાલી જેલા તો હું બોલાવા, પણ જેનું દુનિયામાં નામ ના હોય એવો તમે અવકારા આલ્યા હોય એના દીપો મળી. ઓ શનિ ભુવા અરે રે લુગડા ઉપર ઠીકડો માર્યો હોય, અરે રે વેળા ન પણ કોઈ વધનારું મળ્યું ના હોય. આજે જાગશે કાલે જાગશે, મારી બાપની વિહેત ચાણ જાગશે, એવા અમે વાર્તા કર્યા. ધર્મેશભાઈ મારી ખોડિયાલનો મારા બદલ પરાનાર બારીઓનો સંગ ના થયો તો શિયોરની ખોડિયાલનો સંગ ના થયો તો મારો નોમો ના હોત. એટલા ધર્મેશભાઈ તમે મારું થોડું રાખ્યું છે તો તમને બધાને ભૂલું નહીં. રાજભાઈ અમારો વિક્રમ ભુવા નિયમ હોય ને કાલ હવારે ફોર વ્હીલર આવી જાય, અરે રે ધાબા ઉપર ધાબો ભરાઈ જઈને ભૂલી જઈએ તો અરે રે ભણવા કેમ રહી લ્યા. શનિ ભુવા હો ભળવન તમારી અમારી આ મંડળની બધી ભાઈબંધી બોલતી હોય, રણજીત બાપુને જોઈને અમને હરખ ના માતો હોય, કારણ કે અમારી વિહત મેલડી કોડે ધૂણતી હોય. ઓ મા કાકા કીધે તો કટમ મરી ગયો હોય, મોમા કીધે છે ને મુહાળ મરી ગયો હોય, તે દાડ તારા નામના વળતા જાજ્યા હોય.
અરે અરે રે જેને અમારામાં હળી કરી છે ઇન ગોતેર પેઢી ઉધી મેલતી ના. અરે રે ગોદરે બેસીને ખોટી વાતો મોડી. ઓ ધર્મેશભાઈ, ગાડીનો પેટ્રોલ અમારો બળી છે અને ગળાનો ગહારો અમને પડસ અને દેશ પરદેશ જવાનું અમારા થતું હોય, પણ બળતરાઓ આખા દેહને થતી હોય. પણ માં કોઈ ઘરના ખૂણે રોતું હોય, કોઈ નો ધારું રોતું હોય, તું ના આવી તો ગોડી કાલ જગત વાતો મળશે. પણ વિહે સતયુગમાં રામના હનુમાન સાથી અરે રે ફીરીને બતાડ્યા હોય, પણ અમારી એ સત્તાઓ નહીં, પણ અમે તારા દીવા કોઈ દાડ ભૂલ્યા ના હોઈએ માં. અરે વિહીન કેટલા મારા ગરીબના ઘરનું અજવાળું કેવરાય, હે એટલે મારા નેવોનો હાચો નારણ કેવરાય ભાઈ. આ ધર્મેશભાઈ આઈ જેલી વેળામાં વળી દીવાય, આઈ જેલા દહતા માળવે જતા રહ્યા હોય. અરે રે મારી વિહેત નાજા જીવન તો આજે અમને દુનિયા ઓળખોત નહીં બાપા. બે હજાર ચોવીસ ની સાલ પૂરી થવા આવી હોય, અરે રે બે હજાર પચીસ ના અરે રે વાંકડા પડીને પેલો મહિનો આવે, અરે રે મારી બાપની માતા જાગી એવી દુનિયાને ખબર પડશે. પણ જાગુ બેન જીજી બાપુ, તમે મારું ના ધર્મેશભાઈ નો મોન ન તોન આલ્યો છે. ગમે તેવા સ્ટેજમાં બેઠા હોઈએ, એક હજારની વીજળી હોય, પણ મારી દેહ દીપો આવે અને મારી રણજીતસિંહ બાપુની વિહત મેલડી આવે એટલે અમારો હરખ તો એના એ જ હોય બાપા. એ પાવળિયા વગાડજો સતી, તમારો વગાડેલા પરમણની જવા દે વગાડ બાપો ખોડિયાર બાપો.